આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. પ્રેમનો અંજામ ક્યારેક કેવો ખરાબ આવે એ આ દીપકભાઈ સાદિયા જાણતા હશે, કારણ કે પંદર વર્ષ સુધી એમની સાથે લવ સંબંધ રાખી અને પંદર વર્ષે પછી બીજા સાથે પરણીને જતી રહી. અને દીપકભાઈ સાદિયા નહીં ઘરના નહીં ઘાટના, લટકતા મેળના રહ્યા છે. હવે એમને એમની યોગ્ય પાત્ર જોઈશે એટલા માટે આપણી સાથે કોન્ટેક્ટ કર્યો અને એનો આ આ પ્રીતિ આ વિડીયો સાંભળવા જેવો છે, તો જુઓ.
જીવન સાથી ચેનલમાં આપનું સ્વાગત છે. આ ચેનલ દ્વારા આપણે જે વાતચીત કરીએ છીએ ફોન દ્વારા, એનો ઓડિયો બનાવી અને અમારી જીવનસાથી ચેનલમાં અપલોડ કરવામાં આવે છે. અને એકવાર કોઈ પણ વિડીયો અપલોડ થાય ત્યારબાદ ક્યારેય આપણે એને ડિલીટ કરતા નથી, સિવાય કે તમારા લગ્ન થઈ જાય અને એના પુરાવા તમે આપશો તો આપણે એમાંથી નંબર બ્લર કરી નાખશું. તો આ ખાસ કાળજી રાખો. અને જ્યારે અમારી સાથે વાતચીત કરો ત્યારે તમારું વોટ્સએપ ચાલુ હોવું જોઈએ અને અને જેના માટે તમે વિગતો આપો છો એનો ફોટો પણ તમારી પાસે હોવો જોઈએ, જેથી કરીને જે વાતચીત આપણે કરી છે જે ફોનથી, એ જ ફોનથી તમે જો ફોટો મોકલશો તો આપણે અપલોડ કરવામાં એકદમ સરળતા રહેશે. નહીં તો ક્યારેય એ એ અપલોડ થઈ શકશે નહીં, કારણ કે ઓડિયો બીજી જગ્યાએ પડ્યો હોય અને ફોટો પણ બીજા નંબરથી તમે મોકલો અથવા તો લેટ મોકલો તો એનો મેળ પડતો નથી અને પછી ન છૂટકે અમારે ગૂગલમાંથી કોઈ પણ કાર્ટૂન ફોટો મૂકવો પડે છે. તો આની ખાસ કાળજી રાખો. અને તમે વાતચીત કરો ત્યારે એ પણ કાળજી રાખો કે કોઈ ખાનગી વાત એવી અમારી સાથે શેર ન કરો જે જાહેર કરવાથી તમને કોઈ બીજી મુશ્કેલી પડે, તો આની ખાસ કાળજી રાખો. અને ફ્રોડ ફોન કોઈ તમારા ઉપર આવે તો અમને તુરંત જ જાણ કરો, જેથી કરીને આપણે જે કાંઈ એની ઉપર કાર્યવાહી કરવી હોય એ કરી શકીએ અને આપણે ફ્રોડ ફોનથી અથવા તો છેતરાવાથી બચી શકીએ. તો આની પણ આપણે કાળજી રાખીએ. અને જ્યારે ફોન કરો ત્યારે તમારા પરિવારના દરેક સભ્યો સાથે ચર્ચા કરી લો, જેના જેનો બાયોડેટા મૂકવો છે એની સાથે પણ ચર્ચા કરી લો. પાછળથી જો એમ કહેશે કે ભાઈ મારો વિડીયો તમે કેમ મૂક્યો, તો એ વિડીયો ક્યારે આપણે ડિલીટ કરતા નથી અને એની ક્યાંય જે કંઈ જવાબદારી આવશે એ તમારી રહેશે, કારણ કે એ વિડીયો આપણે ડિલીટ કરશું નહીં. એટલે આની ખાસ કાળજી રાખજો.
હલો.
હાલો.
હા બોલો.
હાલો મારું સાહેબ.
હા બોલો બોલો.
એ ભાઈ આપણે આ જીવન સાથી જોયું ચેનલ એમાંથી નંબર લઈને ફોન કર્યો છે. આપણે ભાઈ નું સંબંધ કરવાના છે.
ભાઈનો સંબંધ કરવો છે?
હા
આપણે યુટ્યુબ માં મેલવાનું છે, બરાબર ને? મેલશું ને?
હા, યુટ્યુબ માં મેલવાનું જ છે આપણે, એવા હાટું જ.
<laughs> તો બોલ.
તો હું પછી અડધી કલાક મથેવાનું પછી ના મેલવું શું કામનું?
હા, એટલે ઘણા એવું કરતા હોય છે, એટલે મારે હવે પેલા પૂછવું પડે છે કે ભાઈ યુટ્યુબ માં મેલવું હોય તો આગળ વાત કરીએ, બરાબર ને?
ના ના પૂછી લેવું. હા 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 બોલો.
હા હા હા. શું નામ છે ભાઈનું?
ભાઈને જ આપવું હરું ભરું ભાઈ હારે જ બધી આખી તમે ડિટેલ કરો.
ડિટેલ ડિટેલ લઈ લે. હા, આપો આપો.
બરોબર, આખો એનો બાયોડેટો લઈ લ્યો ભાઈનો જ.
પાકું પાકું પાકું, આપો.
ભાઈ સાદિયા નામ છે આજે.
હા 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 હા.
બોલો ભાઈ.
હા, શું નામ તમારું?
દીપકભાઈ.
દીપક, આખું નામ?
સાદિયા દીપકભાઈ વેજાભાઈ.
દીપકભાઈ એજાભાઈ.
હા.
હા, સાદિયા એમ ને?
હા હા.
સાદિયા એટલે ક્યાં સમાજમાંથી?
દલિત સમાજ માટે.
દલિત સમાજમાંથી. હા, કયું ગામ કયું?
આંબેડી.
આંબરડી, તાલુકો?
ભાણવડ.
ભાણવડ. હા હા હા. અને જિલ્લો?
દેવભૂમિ દ્વારકા.
દ્વારકા, બરાબર બરાબર. અને કામ શું કરો છો?
ડ્રાઇવિંગ.
ડ્રાઇવિંગ કરો છો? હા, એટલે કઈ મોટું ટ્રક હાંકો છો, નાની ગાડી હાંકો છો, કઈ હાંકો છો?
મોટો ટ્રક.
હા હા. શું ભાડું શું આપે છે? શું પગાર શું આપે છે?
પગાર વીસ.
વીસ હજાર.
હા.
એટલે આમ લાઈનમાં જાવ છો કે ત્યાં સ્થાનિક જ હાંકો છો?
લાઈનમાં.
લાઈનમાં બધે આઉટ ઓફ સ્ટેટ એમ ને?
હાઉસ સ્ટેટ.
હમ હમ હમ. તઈ બરાબર, તઈ બરાબર. કેટલા પરિવારમાં કોણ કોણ સભ્યો છે તમારે?
પરિવારમાં અટાણે તો હાલમાં ત્રણ જણા.
ત્રણ જણામાં કોણ કોણ?
બેન, બાપુ અને હું.
બેન છે?
હમ.
કેટલા નાની ઉંમર છે કે મોટી ઉંમર છે બેનની?
નાની ઉંમર.
તમારાથી નાની છે?
હમ.
એટલે લગ્ન નહીં થયા હોય, બરાબર ને?
હા.
અને માડી?
નથી.
નથી. મકાન?
છે.
ઘરના છે?
મીડિયમ.
મીડિયમ છે. એટલે સ્લેબ વાળા છે, નળિયા વાળા?
પાટુ વાળા. પીટીયા.
પાઇપુ વાળા, પીઢિયા વાળા. સમજાઈ ગયું, સમજાઈ ગયું. કેટલા રૂમ બૂમ છે?
એક રૂમ ઓસરી.
એક રૂમ ઓસરી. હા હા, તો તો તકલીફ ન પડે?
હમ.
હું બે હોમ તકલીફ ન પડે?
ના પડે ને.
ના પડે?
ત્રણ. હા.
કઈ સારું લ્યો. બીજા તમારા બાપુજી શું કામ કરે છે?
બાપુજી આરામ કરે.
આરામ છે છે. તમારી ઉંમર કેટલી થઈ?
અમારી ઉંમર આડત્રીસ વર્ષ.
આડત્રીસ વર્ષ. અગાઉ કામ થયું હતું?
હા.
અગાઉ લગ્ન થયા હતા?
નથી થયા.
કેમ આડત્રીસ વધી રાહ જોઈ?
ક્યાંય તપાસ જ ના કરી થતા હતા અહીંયા.
થતા જ ત્યાં તપાસ ન કરી અને હવે કરવા છે.
હા.
એટલે ભાઈ બહુ જાજી તમે તપસ્યા કરી તો તો હે.
હા.
એને કોણ બાવીસ ત્રેવીસ વર્ષ લગ્ન થતા હોય તો અત્યારે આડત્રીસ પંદર વર્ષ સુધી રાહ જોઈ તમે?
હા.
હે
એ તો છે ને.
લવ હતો એને કે ના મને.
હે હા હા હા. કાંઈ વાંધો નહીં, તો આપણે યુટ્યુબમાં મેલીએ, બરાબર? ભાગ હોય તો થઈ જાય તમારું ક્યાંક, બરાબર ને?
હમ હમ.
એમ જ કરવું છે ને?
કરો ને સાંભળશું.
હા, હું કયો?
કહું ભલે મૂકો ને, સાંભળશું.
હા, બસ બસ બસ. હા, એટલે બીજા સાંભળે, તમે સાંભળો, બરાબર ને?
હા સાહેબ,
હા, બોલો બોલો.
એ ભાઈ નો બાયોડેટા એ રીતનો છે.
હા, એ તો સમજાઈ ગયું આખું, કાંઈ વાંધો નહીં.
ત્રણ જણા છે યારે.
હા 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 હા
ભાઈ ને લવ હતો ને એમાં ઈ પંદર વર્ષ એની પાસે જાયરવો, પણ ઓલી પછી બીજી ઠેકાણે લગ્ન કરી લીધા.
હા, હવે સાચી વાત કરો.
આમાં સાચી વાત કરવામાં વાંધો નહીં, કઈ કરી દેવાય, કરી દેવાય, સાચી વાત, ખબર પડે. બરાબર.
કરવું જ. મેં કીધું તો હું હું આ જીવન જોતું આ જોઉં છું જીવન સાથી ચેનલ, હું કઈમાં હું કહું ફોન કરીને પીએ મારું સાહેબ છે ને, હું કહું આ રીતનું કરે છે.
હા હા હા, બસ બરાબર બરાબર, ઠેક ઠેક ઠેક. તો એને એને બીજાનો લવ હતો એમ ને, એ કઈ જ્ઞાતિ હતી?
બસ બસ. ઈ આપડા જ હતા, એ મામા ફોઈના જ હતા બધા.
મામા ફોઈના હતા. તો પંદર વર્ષ સુધી આલ્યું ને પછી છોડી દીધો?
બાર વર્ષ સુધી વાટ જોઈ, પછી એને લગ્ન કરી લીધા, પછી આને આપણે ક્યાંક ગોઠવવું મેળ કરવો ને પાછા આ છે લાઈન ના ડ્રાઈવર,
એ તો બરાબર છે, પણ ઓલી બાર વર્ષ સુધી લબડાવ્યો તો બાર વર્ષે પાછો એને બીજો મળી હોત ગયો.
એને તો મળી જ જાય ને, આપણે ના મળે.
અરે અરે, તો તો આની જિંદગી બરબાદ થઈ ગઈ ને.
ઈ થયું થઈ હતા પછી ડ્રાઈવર થઈ ગયા ને એ ગાડી હાકે ને હવે ભેરા થયા મને કે હું હાલો ફોન કરીએ, તમારા નસીબમાં હોય તો થઈ જાય, બીજું શું હોય.
આ તો આમાં આ તો આવું જોઈએ, આવું જોઈએ, સાચી વાત, સાચી વાત.
હા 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 ભલે
હા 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 હા. તો ઓલી તો ગઈ હાથમાંથી એમ ને?
હા
એ કાંઈ વાંધો નહીં, હાલો આપણે નવી ગોતીએ બીજું હું, બરાબર ને? બરાબર ને. હા, ભાઈ નો ફોટો મોકલો તો આપણે મોકલતા ફાવશે ને?
હા હા વોટ્સઅપમાં ને?
આ વોટ્સએપમાં આપણો વોટ્સએપ નંબર હું હું તમને જીવન સાથી લખીને મોકલો એમાં મોકલી દો, બરાબર ને?
હા હા મોકલાવી દો.
ભાઈનું નામ શું?
કઈ વાંધો. દીપકભાઈ,
દીપકભાઈ સાદિયા, બરાબર ને?
દીપકભાઈ વેચાભાઈ સાદિયા, ગા ગામ આંબેડી, જિલ્લો દેવભૂમિ દ્વારકા અને તાલુકો Bhanvad.
હા, Ready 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 ready. હાલો હાલો, એમાં લખીને મોકલું છું, કાંઈ વાંધો નહીં, બરાબર.
બાયોડેટા તો સમજી લ્યો, આપણે કહી દીધો.
હા, કહી દીધું, આવી ગયું બધું. અને અને એના એને લવાય હતો એ કહી દીધું, પછી ક્યાં સવાલ છે.
બીજું કઈ હોય તો બોલો. આ બધું આપણે કહી દેવાની હોય ને, પછી આપણે વાત કરવી.
<laughs>
હવે ન્યા કઈ છે નહીં, બધું નથી કઈ એમાં.
હા, તઈ પછી બસ હવે.
લવમાં તો કીધું તો મેલી જ દેવાનું છે. આ તો તમે કીધું ને કે એટલા વર્ષ કેમ થયા એમ.
હા, એટલે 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 આપણે જાણવા એટલા જ માંગતા હોય કે લોકો એમ કે ભાઈ આટલા વર્ષ પણ તો તો કાંઈક હોય ટૂંકમાં.
ભાઈ
ખ્યાલ આવી ગયો? મને તો ખબર પડે. જો જો
ભાઈ ના ભોરો છે એટલે હું આ પાડ્યા રાખીને આ જારવા રાખ્યો, આ મેવા હાટુ એમ થયું.
<laughs> નહીં, મને તો એ મોડું કે ને એટલે ખબર તો પડી જાય કે કાંઈક હોય એમ, કાંઈક હોય, બરાબર ને?
હા,
હા, એને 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 હા હા હા
મારો ભાઈ પણ છે ખાસ. હું સાદિયા બોલું છું. આપણે બે ત્રણ ઠેકાણે ભેરા થયા છેલાણા, ખબર હોય તો.
હા હા, રેડી થયા હોય છું, પાકું પાકું પાકું.
હા
હા હા, સામાજિક કામમાં ગમે ત્યાં ભેગા થઈ ગયા હોય એ પાકું, સાચી વાત.
હા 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 એના આપણે નવચેતન ભાઈ ને તમે બધા હારે હતા આપણે છેલાણા,
હા, રેડી રેડી રેડી, સાચું સાચું. હા, સાચું સાચું સાચું.
બરોબર? સાહેબ બેહાડ્યું
હા, બરાબર. હા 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 હા.
ટેસ્યુ બેહાડ્યું ને તે દી આપણે ભેરા થયા ને.
એમ.
હા હા, તો હું તમને પૂરી રીતે ઓળખું.
હા, પાકું પાકું, સાચી વાત, સાચી.
પછી મારા ભાઈ બંધ આવો હોય ને એટલે હું એને આ ચેનલ બતાવું અને હું વાત કરી, ભાઈ જો આપણા નસીબમાં હોય ને ક્યાંય પાંદડું ખુલી જાય
હા હા, તો એ તો આ તો આ તો એવું જ હોય, આ તો સાહસ જ કરવાનું હોય ને આમાં તો, બીજું શું હોય.
બીજું હોય
હા, બસ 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 બસ. ના ના ના, સાચી વાત, સાચી વાત છે.
કેટલા કરવા મને હાલે ને. હવે બેન સમજી લ્યો, ભાઈ એવડા એટલે બેને ઉંમર લાયક થઈ ગયા છે.
હા, એટલે બેન નું બેન નું કરવું પડે. હા હા
મેં કીધું ભાઈ એને કાલે સાંજે આપણે ક્યાંક દઈ તો દેવાના, કે રાખવાના જ ના હોય
હા, બરાબર બરાબર. હા હા, સાચી વાત, સાચી.
છે ને. આ રીતે વાત કરીએ ને મેળ આવે થઈ જાય તો ઉપાધિ નહીં.
ના ના ના, સાચી જ વાત, સાચી જ વાત છે. હા હા,
ભલે ભલે, ફોટો હમણાં હું વોટ્સઅપમાં તમને મોકલાવી દઉં ભાઈ નો.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
ભલે ભલે, જય ભીમ.
જય ભીમ, જય ભીમ. હા હા હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.